Janmashtami નજીક આવી રહી છે અને સાથે ગોવિંદા ઉત્સવને લઈને પણ સુરત શહેરમાં જોરશોરથી તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. C R પાટીલની અધ્યક્ષતામાં મહત્વપૂર્ણ બેઠક યોજાઈ, જેમાં મટકી ફોડ ઉત્સવની તારીખ 16 ઓગસ્ટ નક્કી કરવામાં આવી છે. સુરતના 96 ગોવિંદા મંડળોને પરમિટ ફોર્મ પણ વિતરણ કરવામાં આવ્યા છે.
જન્માષ્ટમીનો પવિત્ર તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે સુરત શહેરમાં ગોવિંદા ઉત્સવની તૈયારીઓ જોરશોરથી શરૂ થઈ ગઈ છે. ત્યારે આજરોજ કેન્દ્રીય જળશક્તિ મંત્રી C R પાટીલના અધ્યક્ષ સ્થાને મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી, જેમાં આગામી ગોવિંદા ઉત્સવ માટે મટકી ફોડની તારીખ 16 ઓગસ્ટ 2025 શનિવાર નક્કી કરવામાં આવી હતી. આ બેઠકમાં શહેરના 136 ગોવિંદા મંડળો પૈકી 96 મંડળોને મટકી ફોડ કાર્યક્રમ માટેના પરમિટ ફોર્મનું વિતરણ કરવામાં આવ્યું હતું. સુરત શહેર ગોવિંદા ઉત્સવ સમિતિ દ્વારા કેન્દ્રીય જળશક્તિ મંત્રી C R પાટીલના અધ્યક્ષસ્થાને 9 અંબાનગર સોશિયલ સર્કલ, સુરત ખાતે એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકની શરૂઆત અમદાવાદ ખાતે થયેલા વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા દિવંગતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે 2 મિનિટનું મૌન પાળીને કરવામાં આવી હતી. ત્યારબાદ સર્વાનુમતે આગામી ગોવિંદા ઉત્સવ માટે મટકી ફોડની તારીખ 16 ઓગસ્ટ 2025 શનિવાર નક્કી કરવામાં આવી હતી. આ બેઠકમાં સુરત શહેરના 136 ગોવિંદા મંડળો પૈકી 96 મંડળોને મટકી ફોડ કાર્યક્રમ માટેના પરમિટ ફોર્મનું વિતરણ કરવામાં આવ્યું હતું. આશરે 250 જેટલા ગોવિંદા મંડળના પ્રમુખોએ આ બેઠકમાં હાજરી આપી હતી, જે દર્શાવે છે કે આ વર્ષે ગોવિંદા ઉત્સવને લઈને ઉત્સાહનો માહોલ છે. આ પ્રસંગે માજી ઉપપ્રમુખ છોટુભાઈ પાટીલ અને કોર્પોરેટર કૃણાલભાઈ સેલાર પણ ઉપસ્થિત રહ્યા હતા. સુરત શહેર ગોવિંદા ઉત્સવ સમિતિના પ્રમુખ ગણેશભાઈ અને અન્ય ગોવિંદા મંડળના આગેવાનોએ પણ બેઠકમાં હાજરી આપી હતી. સમગ્ર સુરત શહેર હવે 16 ઓગસ્ટ 2025ના રોજ યોજાનાર ભવ્ય મટકી ફોડ કાર્યક્રમ માટે ઉત્સાહભેર રાહ જોઈ રહ્યું છે.